નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જૈન સમાજ દ્વારા શત્રુંજય તીર્થની ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન ધર્મના ચાર ફિરકા દ્વારા એક સાથે મોટા પાયે નવલખી મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૈન ધર્મની સંસ્થા જીતુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન સમાજ દ્વારા શત્રુંજય તીર્થની ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન ધર્મના ચાર ફિરકા દ્વારા એક સાથે મોટા પાયે નવલખી મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. જૈન ધર્મની સંસ્થા જીતુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયારમી નવેમ્બરના રોજ સાંજે સાત વાગે નવલખી મેદાન પર શત્રુંજય પર્વતની ભવ્ય ભાવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જે અંગે વડોદરાના જીતુના ચેરમેન પોખરાજ દોશીએ જણાવ્યું હતું કે આ ભાવ યાત્રામાં અંદાજે નવ હજાર લોકો જોડાયા હતા. સતત છેલ્લા ત્રણ મહિનાથી આ ભાવ યાત્રાનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું હતું. અંદાજે સો થી વધુ કમિટી મેમ્બર આ પ્લાનિંગમાં જોડાયા છે. સાથે જ સમાજના દાનવીરોનો પણ સહયોગ મળી રહ્યો હતો. જૈન સમાજ માટે કાર્ય કરતી જૈન વેપારીઓની સંસ્થા જીતો સત્તર વર્ષથી સમાજ ઉત્થાન માટે કાર્ય કરે છે. જીતોની વિવિધ વિંગ આવેલી છે. Jito ladies wings, Jito youth wings, Jito J B N સહિત વિંગ દ્વારા ગત એપ્રિલમાં નવકાર મંત્રના સમૂહ જાપનું આયોજન કરાયું હતું, જેમાં દસ હજાર શ્રાવકો હાજર રહ્યા હતા. જ્યારે સામાન્ય રીતે શત્રુંજય પર્વતની યાત્રા તમામ જૈન લોકો કરતા હોય છે. કારતક સુદ પૂર્ણિમાના દિવસે આ યાત્રા યોજાતી હોય છે. જે લોકો પ્રત્યક્ષ યાત્રા કરવા જઈ શકતા નથી તેમની માટે જૈન દેરાસરમાં આ ભાવ યાત્રા યોજાય છે. આ વખતે વરસાદ હોવાથી વિવિધ જગ્યાએ યાત્રા થઈ શકી ન હતી, તેથી સામૂહિક રીતે આયોજન કરાયું છે. ભાવયાત્રામાં શત્રુંજય પર્વતની જ્યાં બંઠા હોય ત્યાંથી માનસિક રીતે વિધિવત રીતે પરિક્રમા કરાવાતી હોય છે. જે લોકો ચાલી નથી શકતા તે ભાવયાત્રા કરતા હોય છે. આ ભવ્ય ભાવયાત્રામાં સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પૌડવાલના કંઠે જૈન સ્તવન કરાવવામાં આવ્યું. સાથે જૈન સમાજના આંતરરાષ્ટ્રીય સંગીતકાર નરેન્દ્ર વાણી ગુપ્તાએ પણ હાજરી આપી હતી.
मंत्र है न्यारा, इसमें लाखों को तारा। इस महामंत्र का जाप करो, भवजल से मिले किनारा। नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो आयरियाणं, नमो वज्रायाणं, नमो लोये सर्वसाहुणं, नमो लोये सर्वसाहुणं। मंगवती मंगलम नमो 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 नमो।
नंदन बलवाना, तुम अभिनंदन चले आना। सारे जग में सुमति फैलाना, सारे जग में सुमति फैलाना। पद्म प्रभु बन के खिला दो फूल बन के चले आना, प्रभु जी चले आना। ओ मेरी आन रखने, मेरा
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.